વેસ્ટર્ન મેટ્રો ન્યૂઝના સ્પેશિયલ ભક્તિ સંદેશમાં વાત કરીશું આજે વિરમગામમાં રહેતા પૂજાભાઈની. રામદેવ પીરના નોરતામાં ચોવીસ વર્ષથી તીખા મરચાં ખાઈને ભક્તિ કરે છે. વિરમગામના ભક્તની અનોખી ભક્તિ જુઓ અમારા સ્પેશિયલ ભક્તિ સંદેશમાં. વિરમગામ હાથી તલાવડી વિસ્તારમાં રહેતા અને વિરમગામ શેઠ એમજે હાઈસ્કૂલમાં વોચમેનની ફરજ નિભાવતા પૂજાભાઈ મારવાડી છેલ્લા ચોવીસ વર્ષથી રામદેવ પીરના નોરતામાં અનોખી ભક્તિ કરે છે. સામાન્ય રીતે નોરતામાં લોકો અલગ અલગ ફરાળી વાનગીઓ ખાતા હોય છે, જ્યારે આ ભક્ત ફરાળ તરીકે ફક્ત લીલા તીખા મરચાં જ ખાય છે. તેમના પાસે ગમે તેટલા મરચાં મૂકી દો તે ખાઈ જાય છે. નવે નવ દિવસ ફક્ત મરચાં ખાઈને જ રામદેવ પીરની અનોખી ભક્તિ કરે છે. વેસ્ટર્ન મેટ્રો ન્યૂઝ ભક્તિ સંદેશ સાથે Munna Vhora, વિરમગામ.
મારું નામ પૂંજાભાઈ દેવાભાઈ મારવાડી સલાટ, વિરમગામ હાથી તળાવડીમાં રહું છું અને શેઠ એમજી સ્કૂલના વોચમેન તરીકે મારી નોકરી પર ફરજ નિભાવું છું. અને મારે જે રામદેવપીરના જ્યારે બાપાના નોરતા આવે છે નવ દિવસમાં, તો ફક્ત તીખામાં તીખા મરચાં જ ખાવાના, નવો દાડે મરચાં જ ખાવાના. તમે જે પાંચસો કિલો મંદિર જે જે તમને યોગ લાગે તે મરચાં મરચ મૂકો, એ બધા આપણે ખાવાના હોય. નવ દિવસમાં મરચાં સિવાય બીજું કંઈ અન્ન ફ્રૂટ કોઈ જ જાતનો ફરાળ લેવા નહીં, ખાલી મરચાં જ ખાવાના. આ રામાપીર બાપાની ભક્તિ કરું છું વિરમગામ હાથી તલાવડીમાં.